સમાચારમાં આગળ વાત કરીએ રાધનપુરની, તો રાધનપુરનાં મસાલી રોડ ઉપર આવેલ શોપિંગમાં ભંગની ફરિયાદ થઈ છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે અનેક જગ્યાએ ગેરકાયદેસર અનધિકૃત બાંધકામો જોવા મળી રહ્યા છે. ત્યારે મસાલી રોડ ઉપર આવેલા સર્વે નંબર 381 અને 382 વાળી જમીનમાં રહેણાંક હેતુ માટે જમીન ફાળવેલ હોવા છતાં પણ બિલ્ડર દ્વારા કોમર્શિયલ બાંધકામ કરી શરત ભંગ કરતા રાધનપુરના જાગૃત નાગરિકે અલ્પેશ દવે દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે. પરંતુ રાધનપુર નગરપાલિકાની ઢીલી નીતિના કારણે કાર્યવાહી નહીં કરતા કલેક્ટર સુધી અલ્પેશ દવે દ્વારા ફરિયાદો કરવામાં આવી છે. છતાં હાલ રાધનપુરમાં બે માળના બાંધકામ થઈ જવા માટે નગરપાલિકા ચીફ ઓફિસરને કેમ ધ્યાન નથી તે રાધનપુરની જનતાનો પ્રશ્ન છે.
રાધનપુર મસાલી રોડ ઉપર રેવન્યુ સર્વે નંબર 382 સરસ્વતીનગર સોસાયટીથી ઓળખાય છે, જે બનાસકાંઠા ડીડીઓએ 92 93ની અંદર રહેણાંક હેતુ માટેનું કરેલી છે મંજૂરી. એની જગ્યાએ અમને જે પ્લોટ માલિક છે 8, 9 અને 10 પ્લોટ મહેશ વિઠ્ઠલદાસ ઠક્કર, એમને હેતુફેર કર્યા સિવાય અને માત્ર ને માત્ર લોકોને લોકો સાથે છેતરપિંડી કરવા માટે આ દુકાનો આટલી અઢળક 20 દુકાનો જેટલી માતબર બાંધકામ અહીંયા ઊભું કરેલ છે. એ બાબતે અમે ચીફ ઓફિસર શ્રી, મામદાર સાહેબ શ્રી અને મહેરબાન એસડીએમ સાહેબ શ્રી ને રજૂઆત કરેલ છે અને શરત ભંગ માટે પણ અમે લખેલ છે. જે અમારે આજે 26/9/2023ના રોજ 4 વાગે મુદત હતી માન્ય કલેક્ટર સાહેબ શ્રી અધ્યક્ષ સ્થાને ત્યાં આગળ કલેક્ટર સાહેબની કોર્ટમાં. કલેક્ટર સાહેબ હાજર ના હોવાથી અમને તારીખ 3/10/2023ના રોજ 4 વાગ્યાની મુદત આપેલ છે, જે શરત ભંગવામાં કરવા માટે અમને સાંભળી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે અમે તો એવી માગણી કરીએ છીએ લોક જાગૃત તરીકે કે અહીંયા જે આજે અહીંયા આરસીસી કર્યું છે ત્યાં આગળ પણ મીઠા પાણીની લાઈન નીકળી છે આ વિસ્તારની. જો આરસીસી તોડી નગરપાલિકા જો અહીંયા જોવે ને તો મીઠું પાણી પણ લોકોને ગમે ત્યારે મીઠું પાણી ન મળે તો કઈ રીતે આરસીસી હશે તો મળશે એમ. આવા રાધનપુરમાં અઢળક ખોટા બાંધકામો છે. એ બાબતે રાધનપુર ચીફ ઓફિસરને મારી નમ્ર વિનંતી છે કે જાગૃત થઈ અને આવા અઢળક ખોટા બાંધકામો તાત્કાલિક ધોરણે રોકાવે અને આવા લે ભાગુ બિલ્ડરો છે એમના સામે એસડીએમ સાહેબ, કલેક્ટર સાહેબ શ્રી, મામદાર સાહેબ શ્રી અને ચીફ ઓફિસર સાહેબ શ્રી તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને આવા લોકો સામે તાત્કાલિક દંડની જોગવાઈ અને બાંધકામ દૂર કરવાની પણ અમારી માગણી છે.